માંડવી તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોર અને શ્વાનોનો ત્રાસ. માંડવીમાં ગામડાથી લઈને માંડવી શહેરના મુખ્ય માર્ગો સુધી ઢોરોના ઝુંડ રસ્તામાં મધ્યમાં બેઠા રહેતા હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સતત ધમધમતા માર્ગો પર રોડ પરથી પાથર્યા રહેતા શ્વાનો અને ઢોરોને કારણે ટ્રાફિક જામ સર્જાતા અકસ્માતની ભીતિ સતત વધી રહી છે. વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે માંડવી શહેરના મુખ્ય રસ્તા પર આખલાઓ બેઠા હોવાથી વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે. બીજી તરફ શ્વાનોની સંખ્યામાં પણ ભારે વધારો નોંધાયો છે. થોડા સમય પહેલા બાઇક પર દૂધ સપ્લાય કરવા જતા એક વ્યક્તિ પર શ્વાને હુમલો કર્યો હતો. આ હુમલા બાદ તેમની બાઇકનો કાબુ છૂટી જતા ગંભીર અકસ્માત સર્જાયો અને અંતે તેમનું દુઃખદ અવસાન થયું હતું. આ ઘટના બાદ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોમાં દહેશત ફેલાઈ ગઈ છે. તાજેતરમાં જ માંડવી તાલુકાના મસ્કા ગામમાં પણ એક વૃદ્ધ વયની મહિલાને મંદિરથી ઘરે પરત ફરતી વખતે શ્વાન કરડ્યો હતો. ઘાયલ વૃદ્ધ મહિલાને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ પરિસ્થિતિને કારણે સામાન્ય નાગરિકોમાં ભારે રોષ છે. લોકોની માંગ છે કે નગરપાલિકા તેમજ તાલુકા પંચાયત તાત્કાલિક પગલાં ભરી રખડતા ઢોર અને શ્વાનોને નિયંત્રણમાં લે, નહીં તો વધુ ગંભીર અકસ્માતો સર્જાઈ શકે છે. આ અંગે સ્થાનિક વિપક્ષી તાલુકા પંચાયત નેતા અરવિંદસિંહ જાડેજાનું કહેવું છે કે જો આ સમસ્યાનો સમયસર ઉકેલ નહીં લાવવામાં આવે તો નાગરિકો રસ્તા પર ઉતરીને જવાબદાર તંત્ર વિરુદ્ધ આંદોલન કરવાની ફરજ પડશે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં આપણે જોઈ રહ્યા છીએ કે શ્વાનનો ખૂબ ત્રાસ વધી ગયો છે. એમાં પણ જે શેરીઓમાં, ગલીઓમાં રખડતા શ્વાન છે, કૂતરાઓ છે, એના કારણે લોકોને ખૂબ ગંભીર સમસ્યા પેદા થાય છે. હાલ માંડવી તાલુકામાં એક બનાવ બન્યો, જેમાં આધેડ વયના શખ્સને કૂતરો કરડવાથી એનું અવસાન થઈ ગયું છે. તો ખરેખર તો ગ્રામ પંચાયત હોય કે નગરપાલિકા હોય, આવા જે શ્વાનનો ત્રાસ છે એના માટે કાર્યવાહી કરવી જોઈએ. સરકારે પણ આમાં જાગૃત થઈ અને ક્યાં ને ક્યાં આ કૂતરાઓના ખસીકરણ માટે પણ વિચારવું જોઈએ, કારણ કે એક વ્યક્તિ ઘરનો જાય છે એ આધારસ્તંભ હોય છે, ત્યારે જેના ઘરનો વ્યક્તિ ગયો હોય એને જ ખ્યાલ આવે છે. આ કૂતરાઓના કારણે નાના મોટા બનાવો બને છે, એક્સિડન્ટ પણ થાય છે. એટલે હાલમાં આ કૂતરાઓની સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં વધી ગઈ છે. ત્યારે આ રખડતા શ્વાનો છે, કૂતરાઓ છે, એના માટે સરકાર વિચારે, ખસીકરણનો પ્રોગ્રામ કરે અને ગ્રામ પંચાયત અથવા તો તાલુકા પંચાયતમાં જ્યાં જ્યાં જવાબદારી છે તો એ લોકો આના માટે યોગ્ય કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. સાથે સાથે ગ્રામ પંચાયત એરિયા હોય કે નગરપાલિકા હોય, રખડતા ઢોરોનો ત્રાસ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. એના કારણે લોકોને અસ્થિભંગ સહિતની ઈજાઓ પણ થઈ રહી છે અને ટ્રાફિકમાં પણ સમસ્યારૂપ થઈ રહ્યા છે. તો એના માટે પણ નગરપાલિકા કે ગ્રામ પંચાયતોએ જાગૃત થઈ અને આવા રખડતા ઢોરો છે એને પાંજરાપોળમાં મૂકવા જોઈએ એવી અમારી વિનંતી છે અને માંગણી છે. જય હિન્દ, જય માતાજી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.